રાજકોટમાં વર્ધમાન નગરમાં બેનરો લાગ્યા. સોની અને જૈન પરિવારોના વસવાટવાળા વિસ્તારમાં બેનર લગાવવામાં આવ્યા. સોની જૈન સમાજના વિસ્તારમાં અન્ય ધર્મના લોકોને મકાન ન આપવા માટે બેનર લગાવવામાં આવ્યા. અન્ય ધર્મના લોકોને ભાડેથી કે વેચાણ મકાનો ન આપવા માટે બેનરો લગાવાયા છે. વર્ધમાન નગરમાં વસવાટ કરતા સ્થાનિકોએ જ આ બેનરો લગાવ્યા. વર્ધમાન નગર વિસ્તારમાં શાંત ધારો લાગુ કરવાની માંગ ઉઠી. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે લાઈવ જોડાયા છે. જી પરાક્રમ, વર્ધમાન નગરની અંદર બેનર લગાવવામાં આવ્યા છે, કયા પ્રકારના બેનર છે અને લોકોનું શું કહેવું છે?
આ ચોક્કસ ખૂબ મોટા સમાચાર કહી શકાય. રાજકોટનો જે હાઈ પ્રોફાઇલ વિસ્તાર છે કે જ્યાં જે સોની સમાજ અને જૈન સમાજના લોકો વસવાટ કરે છે અને અહીંયા બોર્ડ લગાડવામાં આવ્યા છે, પરપ્રાંતિયો ઉપરાંત વિધર્મીઓ અહીંયા મકાન વેચાણ વેચાણથી ન લે અને અથવા તો પરપ્રાંતિયો અહીંયા ભાડે ન રાખે. આપણી સાથે સોની વેપારીઓ છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો, શા માટે બોર્ડ લગાડવાની જરૂર કેમ પડી તમને?
આ લોકો જે પરપ્રાંતિયો છે, વિધર્મીઓ છે, એ લોકો જે એનું ખાવાનું ખાતા હોય છે, એનો એઠવાડ, એનો જે વધાર, એનો બગાડ એ બધો નાખતા જતા હોય છે. અને અહીંયા જે લસણ ડુંગળી પણ નથી ખાતા એવા વૈષ્ણવ અને જૈન સમાજ રહે છે, જે લસણ ડુંગળી પણ બાધિત છે, એ લોકોને નથી ખાતા. એની બાજુમાં એ લોકો નોનવેજ રાંધે, એની બાજુમાં ઘરમાં ગમે ત્યાં નોનવેજ ફેંકતા જાય, તો એ એકદમ અસહ્ય છે. એના માટે ખૂબ અમને લાગણી અમારી દુભાઈ છે. એના માટે થઈને અમે તંત્રને રજૂઆત કરી છે કે આ વિસ્તારને અશાંત ધારામાં લેવો જોઈએ.
બરોબર, કોને ધારાસભ્યોને રજૂઆત કરી છે?
ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળાને અમે રજૂઆત કરી છે અને ધારાસભ્ય એના માટે સક્રિય કામ કરી રહ્યા છે.
તમે શું કહેવા માંગશો ભાઈ, કેમ બોર્ડ લગાડ્યા છે?
બોર્ડ લગાડવાનું મુખ્ય કારણ એ છે કે રાત સાંજના ટાઈમમાં જે લેડીઝો બહાર બેસતા હોય છે, છોકરાઓ રમતા હોય છે, તો એ લોકોને બધાને ખૂબ તકલીફ પડે છે. એના માટે જ ખાસ બોર્ડ લગાવેલા છે. અને જે કચરાની બાબતની વાત કરેલી કે જે અસહ્ય છે, એ બાબતે પણ ખાસ ધ્યાન દોરવા જેવું છે.
તમે શું કહેવા માંગશો, આ બાબતે કોઈ તંત્રને રજૂઆત કરવામાં કરશો? કેમ કે તમારો વિસ્તાર અશાંત ધારામાં તો છે નહીં, આ બોર્ડ લગાડ્યા છે એ તમારી લાગણી છે, કોઈ એવો નિયમ તો છે નહીં.
જી પરાક્રમભાઈ, એકચ્યુઅલી નિયમ નથી, પણ અમે એની સખત મહેનત કરી છે. અમે સાત નકલો બધી કરેલી છે તંત્રમાં, કલેક્ટર સાહેબને, કમિશનર સાહેબને બધાને આપવા માટે થઈને. અને અમારો ઉદ્દેશ્ય એવો છે કે તાત્કાલિક એનું નિવારણ આવે.
બરોબર,
અમારો ઇન્ટેન્સ એવો છે કે એક સમયનો પોર્સ એરિયા, રાજવી સાહેબની જગ્યા, વર્ધમાનનગર પેલેસ રોડ Rajkot, એ આખા રાજકોટમાં સૌથી પોર્સ એરિયો ગણાતો જે તે સમયે, પોર્સ વિસ્તાર તો એકદમ.
પોશ વિસ્તાર હતો.
હવે એની જ અત્યારે દલાલ ભાઈઓ, હું બહુ ડેફિનેટલી કહીશ, દલાલ ભાઈઓ જ આની અત્યારે વેલ્યુ ડાઉન કરવા માગે છે. એટલે અમે ખાસ આ અત્યારે અભિયાન લીધું છે કે વિધર્મીઓ કે પરપ્રાંતીય લોકો કોઈ ભાડે, વેચાણથી અથવા કોમર્શિયલ ના કરે, આટલું અમારું આગ્રહ છે.
ચોક્કસથી આ વિસ્તાર છે તે બતાવવાનો પ્રયાસ કરીશું. કાલાવડ રોડ પર પણ જે બંગલા નો હોય તેના કરતા પણ સારા બંગલા, હાઈ પ્રોફાઇલ બંગલા અહીંયા આવેલા છે અને આ બોર્ડ લગાડવામાં આવ્યા છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. સોની વેપારી કે જે સમગ્ર દેશની અંદર રાજકોટના સોનીઓનું સોનું પ્રખ્યાત છે, સાથે સાથે જૈન સમાજના લોકો પણ અહીંયા મોટી સંખ્યામાં રહે છે. જોઈ શકાય છે કે બંગાળીમાં લખવામાં આવ્યું છે અને ગુજરાતીમાં લખવામાં આવ્યું છે. આ બોર્ડ જે છે તે ઘણું બધું કહી જાય છે. આવતા દિવસોની અંદર જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ, ધારાસભ્યો આ તમામને રજૂઆત કરવામાં આવશે અને જે રીતે અહીંયા બોર્ડ અલગ અલગ જે સોસાયટીઓ છે ત્યાં બોર્ડ લગાડવામાં આવ્યા છે. રાજકોટની અંદર અલગ અલગ જગ્યાઓ પર જે સ્થાનિક લોકો છે તેમના દ્વારા માંગણીઓ કરવામાં આવી છે કે પોતાનો વિસ્તાર અશાંત ધારામાં જે લાગુ કરવામાં આવે.
જી
એ જ રીતે વર્ધમાન નગર એ રાજકોટનો દસ વર્ષ પહેલા કે વીસ વર્ષ પહેલાનો હાઈ પ્રોફાઇલ વિસ્તાર હતો અને અત્યારે પણ હાઈ પ્રોફાઇલ વિસ્તાર છે. ત્યાંના લોકોએ ધારાસભ્યને રજૂઆત કરી છે. આવતા દિવસોની અંદર કલેક્ટર, જિલ્લા કલેક્ટરને પણ રજૂઆત કરશે. પરંતુ આ બોર્ડને લઈને અત્યારે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર, સમગ્ર રાજકોટની અંદર ચકચાર જોવા મળી રહ્યો છે. જી.
જી, આભાર પરાક્રમ તમામ જાણકારી આપવા માટે.